જો ભાઈ કમળાઈમાંની હોળી તો પ્રગટી રહી છે અત્યારે, અને ફરતે ફરતે તો બધા ફેરા
એક ફોટો પાડીને.
ફેરા તો બધા ફરે છે. તો કરી લો દર્શન બધા, જય કમળાઈમાં. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું આપણા એક નવા વ્લોગમાં. તો કેમ છો બધા, મજામાં? તો શું કે મારી યુટ્યુબ ફેમિલી, તો મજામાં છો ને? આપણે પણ મજામાં છીએ ને મિત્રો. ઘણા દિવસો પછી આપણે વ્લોગ લઈને આવી ગયા છીએ. આપણી ચેનલમાં ઘણા દિવસ સુધી વ્લોગ નહોતો આવ્યો, તો આપણી પાસે ટાઈમ નહોતો એટલે વ્લોગ નહોતા આવતા મિત્રો. તો આજે વ્લોગ શરૂ કર્યો છે મિત્રો, અને તો કંઈક આવું લોકેશન છે ત્યારે આપણે અગાશી ઉપર ઊભા છીએ ધાબા ઉપર, અને જુઓ આપણા ગામડાનો વ્યૂ જો દેખાડો, સરસ મજાનું લોકેશન થઈ ગયું છે હાલ. અને વ્લોગ શરૂ કર્યો છે પાંચ ને ત્રીસ થઈ છે એટલે સાડા પાંચે. તો મિત્રો વ્લોગ શરૂ કરવાનું એક કારણ છે, અત્યારે આપણે જવાનું છે અત્યારે કદમગીરી કમળાઈમાના દર્શન કરવા માટે. આજે એના હોળી પ્રગટાવવાની છે, તો ત્યાં જવાનું છે આપણે દર્શન કરવા કમળાઈમાના. તો બધા મિત્રો સાથે મળીને આપણે પ્લાન કર્યો છે, તો જવાનું છે એટલે વ્લોગ શરૂ કર્યો છે. એટલે વ્લોગ લેટ શરૂ કર્યો છે, અત્યારે નક્કી છે એટલે અત્યારે પ્લાન થયો છે એટલે અત્યારે જવાનું છે મિત્રો. તો હાલો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, તમને કમળાઈ માતાજીના દર્શન કરાવી. તો આપણી સાથે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. હાલો જઈને દર્શન કરાવી તમને, તો બન્યા રહેજો વ્લોગમાં. તો ફાઇનલી ફેમિલી આપણે નીકળી ગયા છે કદમગીરી જવા માટે. તો આપણે નીકળી ગયા છીએ, હું પારસભાઈ નીકળી ગયા છે. જો પારસભાઈ ડ્રાઇવિંગ કરી રહ્યા છે. ચાલો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહ્યો, તમને આજે દર્શન કરાવશે મહા કમળાઈ માના. કમળાઈ હોળી છે એટલે આપણે જવાનું છે દર્શન કરવા. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહ્યો. હાલો અમારા ઋષિભાઈની આવે છે ગાડી, તો જાવી છીએ આપણે બે ગાડી લઈને જાવી છીએ. તો હાલો વ્લોગમાં કન્ટિન્યુ તમે બન્યા રહેજો. તો ફાઇનલી ફેમિલી આપણે અત્યારે પગી ગયા છીએ કદમગીરી, અને ગાડી મેક દીધી છે રેઠે, અને આપણે જઈએ છીએ હાલીને. જો આવી રીતનો રસ્તો છે, ગાડી ઉપર જાય એમ નથી એટલે ગાડી રેઠે મેક દીધી છે. અને ભાઈ અઘરું છે, બહુ સડાવાળો રસ્તો છે એટલે ગાડી બાડી સડે નહીં કે. તો હવે જઈએ છીએ હાલીને. તો હાલો કન્ટિન્યુ બનાવી રહો, ઉપર જઈને દર્શન કરાવી તમને કમળાઈમાના. તો કન્ટિન્યુ જોડાયેલા રહેજો આપણે વ્લોગમાં. તો ફાઇનલી ફેમિલી આપણે આવી ગયા છે ડુંગર ઉપર કમળાઈમાના મંદિરે. જો બહુ અઘરું પડી ગયું ભાઈ, થાકી ગયા હાવ, તો આરામ લઈ લીધો છે મેં જગદીશભાઈ. તો ભાઈ ગાડી બાડી કઈ સડે એવું નથી એટલે ગાડી હેઠે મેકીને આવ્યા છે ને. પબ્લિક જોવો તમે ખાલી, જોરદાર હો ભાઈ, ફૂલ પબ્લિક છે મિત્રો. હજી રેઠે વહી ગયું અડધો તો દર્શન કરીને આપણે દર્શન કરવાના બાકી છે. તો જો આ મંદિર છે માતાજીનું, તો જાવી દર્શન કરવાના, તમને પણ દર્શન કરાવી. તો આપણી સાથે કન્ટિન્યુ બનાવી દેજો. મારા પારસભાઈની ઋષિભાઈની વાટે થઈ આગળ આવી જાય, પછી જાવી ઉપર દર્શન કરવા. અને હાવ થાકી ગયા મિત્રો, ગિરનારને પણ પાછો પડે એવો ડુંગર છે જગદીશભાઈ. સારું, તો ભાઈ થાકી ગયા. ગિરનારનો ડુંગરો છે ને મિત્રો, એવો જ આકરો ડુંગર છે, રોડ છે, દાદા નથી રોડ છે. તો ભાઈ થાકી ગયા હાવ. ને જો પબ્લિક હજી આવે છે ને જાય છે જો નીચે. તો હાલો થોડાક સમયની અંદર જાવી આપણે, પારસભાઈને આવી જાય એટલે દર્શન કરવા. તો કન્ટિન્યુ બનાવી દેજો. હાલો તો ફેમિલી આપણે લચ્છી કાઉન્ટર આવી ગયા. તો આ લચ્છીની સુવિધા પણ જો સરસ મજાની સેવા કરે છે બધા. લચ્છી ભાઈ છે તો દાદાની બધા બધાને. આમાં નિલેશભાઈ તો લચ્છી પીવા છે.
હાલો લચ્છી પીવા બધા,
લચ્છી પીવા છે. આપણે પણ પી લીધી છે બે ગ્લાસ, એનર્જી લઈ લીધી છે ભાઈ. અને હા હા, તો સરસ મજાની જો ભાઈ સેવા આપે છે બધા, શ્રદ્ધાળુ આવે છે અને બધા લચ્છી પાય સરસ મજાની જો.
બધા વહી આવજો વેલા થતા લચ્છી પીવા.
તો મિત્રો આપણે આવી ગયા છીએ અત્યારે મંદિરે. જો અહીંથી છે મંદિર, તો હાલો દર્શન કરવા જવાનું છે આપણે. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી દર્શન કરાવી માતાજી. તો ફેમિલી જો આપણે આવી ગયા છીએ હવે મંદિરે દર્શન કરવા માટે. જો અને પબ્લિક તો ભાઈ ગજબનું છે.
જે કાંઈ સીડી ચાલુ છે, સીડીથી કોઈ અડતા નહીં.
જો દર્શન કરવાનો વારો નથી ભાઈ, બહુ મોટી લાઈન છે હવે.
આ લોખંડની ચેનલ છે, ત્યાં શોર્ટ સર્કિટ થઈ શકે છે વાલા, એટલે સીડીથી કોઈને અડવું નહીં.
તો આપણે આવી ગયા છીએ દર્શન કરવા.
તમારે નિરાંતે દર્શન કરો.
જવામાં નિલેશભાઈ ને બધા ઉભા છે.
શાંતિથી જે કઈ હા.
સરસ મજાનું આયોજન છે, આવજો ભાઈ. અને ભવ્ય લોક ડાયરો પણ છે, તો લોક આપણે ડાયરામાં જઈશું હવે.
સીડીથી નહીં અડતા. અને અહીંયા જે કાંઈ એટલે એ રસ્તામાં બધા ઊભા હોય છે, મંદિરની બાજુમાં જે કાંઈ યાત્રીઓ ઊભા છે,
જો ફેમિલી પબ્લિક જોવો ભાઈ, ગજબનો પબ્લિક છે. દર્શન કરવાનો વારો નથી આવતો, દર્શન પણ હરખા ન છે મિત્રો, એટલું ગળદી છે. જો આ બાજુ ઓળે કરતી ગઈ છે. જો જય કમળાઈમાં. ખબર છે બધા. તો ફેમિલી તો આપણે ચાર આટા ફરી લીધા છે અને જો બધા લોકો હજી ફરે છે, બધા શ્રદ્ધાળુ જો. અને અમારા પારસભાઈ પણ ફેરી લીધા છે, ફરી લીધા ને ફરી લીધા.
રસ્તામાં જે ચાર ગાડી છે ને ભાઈ, એ હટાવી લેજો ભાઈ, કારણ કે અહીંયા જે ઉપર જે બાપુની ગાડી છે ને, એને નીચે જવા માટે આપણી ગાડી નડતરરૂપ બનેલી છે.
તો આપણે પણ ફરી લીધા ને આપણા ઋષિભાઈ તો બધા ફરે છે. તો હાલો કન્ટિન્યુ બન્યા રહેજો વ્લોગમાં.
એટલે નીચે જવા માટે આપણી ગાડી નડતરરૂપ બનતી હોય તો આ જે ચાર ગાડીના નંબર બોલ્યા એ નંબર વાળા જે કઈ માલિકો હોય એ એમની ગાડી હટાવી લે.
જો બધા પબ્લિક ભાઈ જોરદાર છે અત્યારે ગજબનું, બધી બાજુ પબ્લિક છે. જો હાલો તો બન્યા રહો વ્લોગમાં કન્ટિન્યુ. જો આમાં જગદીશભાઈ ને ઋષિભાઈ ની જય કમળાઈમાં.
તો ફેમિલી તો અમે આટલા મિત્રો અમારા સાથે આવ્યા છે ભાઈ.
આપની ગાડી હટાવી લેજો.
હું, પારસભાઈ, ઋષિભાઈ, જગદીશભાઈ તો ફેરા ફરી લીધા છે.
અમે ચાર જણા આવ્યા છીએ.
અને જો અત્યારે હોળી ઋષિભાઈને તો દર્શન કરી લીધા છે ભાઈ, બધા જગદીશભાઈને કરી લીધા છે, આપણે પણ દર્શન કરી લીધા છે.
કમળામાના દર્શન કરી લીધા છે ભાઈઓ. અને આ જો અંદર ચાર ચાર ફેરા ફરે છે.
તો હાલો આવી નીચે.
જય
અને પબ્લિક તો ભાઈ અહીંયા અમાર તો નથી એટલું પબ્લિક છે ભાઈ. તો હજી બધા જો ફેરા ફરે જ છે બધા. આપણે ફરી લીધા છે ને આપણે તો નીચે ઊભા છે. ચાલો તો ફાઇનલી ફેમિલી આપણે દર્શન કરીને આવતા રહ્યા છીએ નીચે જવા.
માતાજી.
તો ફાઇનલી દર્શન કરવાનો વારો ન આવ્યો મિત્રો, કેમ કે પબ્લિક જ એટલું હતું.
આવી
તો દર્શન કર્યા કાંઈ થયા નહીં ગઈ. તો નેક્સ્ટ ટાઈમ પાછા આવશું આપણે અને દર્શન કરીશું પાછા અને તમને પણ દર્શન કરાવશું. કેમ કે પબ્લિક જાજુ એટલે એલાઉડ નહોતો ફોન, તો એ જેવો તેવો લઈ લીધો છે. તો હાલો હવે જ આવી છીએ રેઠે. તો બધા ઉતરી રહ્યા છે રેઠે અને હવે આપણે પ્રસાદી લેવા જવાનું છે. અને આ ભાઈ અઘરું છે. અને ઋષિભાઈ શું કહો છો ઋષિભાઈ?
પબ્લિક હમાતું ના મિત્ર, અહીંયા જો ટ્રાફિક કેટલું છે.
હા, પબ્લિક એટલે પબ્લિક.
ગાડીઓ અમારે ગાડીઓ અમારે વચ્ચે મૂકીને આવી પડે મિત્ર.
તો આ મિની ગિરનાર સડી ગયા એવું લાગ્યું હશે, કેમ કે થાકી ગયા, બહુ અઘરું છે.
હા, તો
ઠેઠ રેઠે ચડીને આવ્યા ને. હવે રસ્તો જોવો તમે, ન હાલવું હોય તો હાલ, રસ્તો એવો છે ઢાળવાળો. ચાલો
હાલો મિત્રો, અમે ગાડી ગોતવી પડશે અમારી.
તો અમે અમારી ગાડી રેઠે પડી છે ને હવે જાવી છીએ ગાડીએ. તો હાલો, તો પારસભાઈ ની દોડે છે બધા, દોડવું હોય તો દોડાવે એમાં કેમ. તો રસ્તો એવો જ છે મિત્રો.
હા, અહીંયા તો રસ્તો તો એવો છે મિત્રો, એવો
અને ઋષિભાઈ તો લકવા થઈ ગયો છે, બેકા બેક કરે છે
અમારા જગદીશભાઈ એક અમારે એક મિત્ર આવ્યો હતો, વાહે રહી ગયો છે. ઓ ભાઈ, હાલે રાખો, અલગ ઉતાવળો.
જગદીશભાઈ. તો બીજું શું કહેશો તમે? દર્શન કર્યા, બીજું શું કહેશો ઋષિભાઈ?
દર્શન કર્યા ભાઈ, મજા આવી ગઈ ભાઈ અહીંયા દર્શન કરવાની. અમને પહેલી પહેલી વાર આવ્યા થાય મેં પણ હવે એમ થઈ ગયું.
કેવો માહોલ કેવો છે? ફર્સ્ટ વાર આપણે આવ્યા.
હા, એમ અંદર મિત્ર આ અમારા જગદીશભાઈ ક્યાં રહી ગયા હતા? જગદીશભાઈ હારો થઈ ગયા છે.
જગદીશભાઈ વાહે તો આવી ગયા. જગદીશભાઈ હાલી ના શકતા, થાકી ગયા, હવે એનર્જી ડાઉન થઈ ગઈ છે.
હા,
તો જવાનું છે રેઠે હવે આપણે. હાલો બને રહ્યો વ્લોગમાં કન્ટિન્યુ. હવે જવાનું છે પરિષદ લેવા. હાલો બને વ્લોગમાં.
પ્રસાદી લેવા જવું પડશે મિત્રો. અને હા, મને પડશે આપણે મિત્ર.
દોડીને જાય હો ભાઈ, જો બધા દોડે છે, જો દોડતા દોડતા જવાનું છે મિત્રો.
તો અમારે તમારે દોડવાની ટ્રેનિંગ જો અમારા પારસભાઈ ની બ્રેક રહેતી ના.
બરે કઈ ના રહેતી એટલે ગાડી આવે. ફાઇનલી ફેમિલી આપણે આવી ગયા છે પ્રસાદી લેવા. ભોજનશાળા છે, તો સરસ મજાની સુવિધા કરવામાં આવી છે ભાઈ. ચાલો પ્રસાદી લઈ લેવી, પછી પાછા મળવી. તો ફાઇનલી આપણે પ્રસાદી લેવા બેસી ગયા છે. પારસભાઈ તો અમારા જગદીશભાઈ. આ રીતની પ્રસાદી. ચાલો પ્રસાદી લઈ લે, પછી મળવી. જય કમળાઈ. ટ્રાફિક જોવો ભાઈ, ગજબનો ટ્રાફિક હો બા.
તો ફાઇનલી ફેમિલી આપણે દર્શન કરીને આવતા રહેશે રિટર્ન. તો અને રસ્તામાં વ્લોગ એન્ડિંગ કરવાનું બાકી, તો એન્ડિંગ કરવા આપણે આપણે ઊભા રહી ગયા છીએ. તો હવે જઈએ છે મિત્રો ઘરે અને વ્લોગ આપણે અહીંયા પૂરો કરવાનો છે, એટલે મારે રસ્તામાં ઊભા રહી ગયા હતા. તો જો હું ભરતભાઈ બે ઊભા રહી ગયા છે અને અંધારું જો ફૂલ થઈ ગયું છે ને ટ્રાફિક એટલું હતું મિત્રો કે આપણને કાંઈ સમય ન મળ્યો.
કઈ દેખાતું
તો રસ્તામાં ઊભા રહી ગયા છે અને વ્લોગ તો હાવ દુખાતા થઈ ગયા, કારણ કે ટ્રાફિક જ એટલું હતું બધું, બહુ ગજબનું ટ્રાફિક હતું, પબ્લિક.
ને ધોળિયા થઈ ગયા કાંઈ નથી થયું.
તો હાલો વ્લોગ આપણે અહીંયા પૂરો કરવાનો છે. તો વ્લોગ કેવો લાગ્યો તમને કોમેન્ટમાં જણાવજો અને વિડીયોમાં લાઈક કરી નાખજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટમાં જય કમળામાં લખી નાખજો. તો આપણે મળીશું નવા વ્લોગમાં નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય કમળાઈમાં. તો મળીશું પાછા નવા કન્ટેન્ટ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.